Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SYBA પાઠ્યક્રમ SOCM-203 ભારતમાં સામાજિક સમસ્યાઓ તેના વિશે વ્યાખ્યાન લઈશું. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ છે તે એકમ 8, કૌટુંબિક સમસ્યા તરીકે દહેજ અને ઘરેલું હિંસા. આપણા આ જ એકમને ધ્યાનમાં રાખીને તેના મુખ્ય ઉદ્દેશો સમજી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમને સમજ્યા બાદ તમે દહેજ પ્રથાનો અર્થ તથા કારણો અને તેની અસરો વિશેની માહિતી મેળવી શકશો અને સાથે જ ઘરેલું હિંસાનો અર્થ, પ્રકારો અને કારણો વિશેની માહિતી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. આપણને ખબર છે તેમ આપણો સમાજ એ પિતૃપ્રધાન કુટુંબ વ્યવસ્થા ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, પિતૃપ્રધાન કુટુંબ વ્યવસ્થા એટલે કે એક એવી વ્યવસ્થા કે જ્યાં કુટુંબનું માળખું, કુટુંબની રચના એ પિતૃપ્રધાન દ્વારા અસ્તિત્વમાં આવતી હોય છે. આ ઉપરાંત પિતૃસત્તાક કુટુંબ વ્યવસ્થા હોવાને લીધે સંપૂર્ણ નિર્ણય લેવાની સત્તા એ પિતાના હાથમાં અથવા તો જે વડીલ પુરુષ છે તેમના હસ્તક હોય છે. વિદ્યાર્થી મિત્રો, પિતૃપ્રધાન કુટુંબ વ્યવસ્થામાં એટલે કે પિતૃસત્તા કુટુંબ વ્યવસ્થામાં મોટે ભાગે શિક્ષણના નિર્ણયો હોય, કોઈ પણ પ્રકારના લગ્ન બાબતના નિર્ણયો હોય અથવા તો બાળકો વિશેના, દીકરીઓ વિશેની અથવા તો પરંપરા રૂઢિચુસ્તતા વિશેના સમાજના ધારા ધોરણો, મૂલ્યો, રીત રિવાજો, ગમે તેટલા નિર્ણયો હોય તે બધી જ બાબતોનું સંચાલન એ પુરુષ દ્વારા કરવામાં આવતું હોય છે. અને આના જ કારણે પિતૃપ્રધાન કુટુંબ વ્યવસ્થામાં મહિલાઓનું મહત્ત્વ એ ખૂબ જ ઓછું હોય છે. સ્ત્રી જીવનને સ્પર્શતી ગંભીર સામાજિક સમસ્યાઓ ઉદ્ભવતી હોય તો તેનું મુખ્ય કારણ એ રૂઢિચુસ્ત પરિવાર છે, રૂઢિચુસ્ત પિતૃપ્રધાન કુટુંબ વ્યવસ્થા છે. વિદ્યાર્થી મિત્રો, મોટે ભાગે મહિલાઓને સ્પર્શતી ગંભીર સામાજિક સમસ્યાઓમાં એક તો છે દહેજ અને બીજું છે ઘરેલું હિંસા.
મોટે ભાગે જ્યાં ગામડાઓ છે અથવા તો એક એવા શહેરો કે જ્યાં મોટે ભાગે પરંપરાગત સમાજ પ્રવર્તે છે, ત્યાં એ ગામડા અને એવા શહેરોમાં દહેજને એક રિવાજ તરીકે ઓળખવામાં આવે છે અને રિવાજને પાલન કરવું, રિવાજ અને પરંપરાને અનુસરવું એ જે તે સમાજનું એક ધોરણ ગણાય છે, એક મૂલ્ય ગણાય છે. માટે જ દહેજ પ્રથા એ સામાજિક સમસ્યા સ્વરૂપે સમાજના લોકો નથી સ્વીકારતા, પરંતુ તેને એક રિવાજ તરીકે, એક પરંપરા તરીકે સ્વીકારે છે. જેમ કે લગ્ન સમયે અમુક પ્રકારની કિંમતી ચીજ વસ્તુઓ, અમુક પ્રકારનું રોકડ રકમ એ આપવા અથવા તો લેવાની પ્રથા એ કેટલાક સમાજોની જ્ઞાતિમાં જોવા મળે છે. પણ જ્યારે વિદ્યાર્થી મિત્રો, એ જ પ્રથાને કારણે કુટુંબમાં વિખવાદ ઊભો થાય, મહિલાઓનો શારીરિક અને માનસિક ત્રાસ સહન કરવો પડે, તો એ એક સામાજિક સમસ્યા બની જાય છે. વિદ્યાર્થી મિત્રો, મહિલાઓને જન્મથી મૃત્યુ પર્યંત અનેક સામાજિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, કારણ કે આપણે જોયું તેમ મોટાભાગનો સમાજ એ પિતૃસત્તાક સમાજ છે. માટે અને ખાસ કરીને દહેજને લીધે મહિલા તેના માતા પિતાને વિકટ પરિસ્થિતિનો પણ સામનો કરવો પડે છે. જે સમાજમાં, જે જ્ઞાતિમાં દહેજ પ્રથા છે, ત્યાં દેવું કરીને પણ દહેજ આપવાની પ્રથા જોવા મળે છે અને એના જ કારણે ગરીબીની સમસ્યા ઊભી થાય છે, દેવાની સમસ્યા ઊભી થાય છે અને ઘણી વખત મહિલાઓની સ્થિતિ એ વધુને વધુ ગૌણ બનતી જાય છે. માટે વિદ્યાર્થી મિત્રો, દહેજ પ્રથાની સમસ્યા અને સાથે જ ઘરેલું હિંસાની સમસ્યા એ સામાજિક સમસ્યા તો છે જ, પણ એ કૌટુંબિક સમસ્યા પણ આપણે ગણી શકાય. વિદ્યાર્થી મિત્રો, દહેજ વિશેની અને ખાસ કરીને એક સામાજિક સમસ્યા તરીકે દહેજ અને ઘરેલું હિંસાની પૂર્વ ભૂમિકાને સમજ્યા બાદ હવે આપણે દહેજનો અર્થ સમજી લઈએ. દહેજ એ લગ્નની એક શરત તરીકે કન્યા પક્ષ અને વર પક્ષ દ્વારા થતી એક પ્રકારની લેવડ દેવડ છે, એક પ્રકારની આપલે છે કે એક પક્ષ એ બીજા પક્ષને અમુક પ્રકારનું રોકડ આપે છે અથવા તો જે કંઈ પણ આપવા અને લેવાની વાત થઈ હોય તો તેની આપલે થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, 1961ના દહેજ પ્રથા પ્રતિબંધક કાનૂન મુજબ લગ્ન સમયે વરપક્ષ કે કન્યા પક્ષના વડીલો કે અન્ય સગાઓ લગ્ન પહેલાં કે પછી લગ્નની એક શરત તરીકે કોઈ મિલકત આપે અથવા તો આપવા માટે જો સંમતિ પણ બતાવે છે તો પણ તેને દહેજ કહેવાય છે અને દહેજ આપવું કે દહેજ લેવું એ ગુનો બને છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ 1984ના the ડાવરી પ્રોહિબિશન એમેન્ડમેન્ટ એક્ટની. તેમાં દર્શાવ્યા મુજબ કન્યા કે વરને અથવા તો અન્ય કોઈ વ્યક્તિને લગ્ન સંબંધને અનુલક્ષીને આપવામાં આવેલી મિલકત કે કિંમતી ચીજ વસ્તુ અથવા તે આપવામાં સંમતિ પણ જો દર્શાવી હોય તો તેને દહેજ તરીકે પરિભાષિત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ બંને વ્યાખ્યાઓ એ તમે યાદ કરી લેશો, એ મોસ્ટ આઈએમપી છે. ફક્ત સત્રાંત પરીક્ષાઓ માટે જ નહીં, પરંતુ આપણા રોજિંદા જીવન માટે પણ તે જાણવું ખૂબ જ અગત્યનું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ જુદા જુદા સમાજશાસ્ત્રી અને વૈજ્ઞાનિકોએ આપેલ વ્યાખ્યાની. એમાં ખાસ કરીને નીરા દેસાઈ એમ જણાવે છે કે લગ્ન સંબંધથી જોડાનારા એક પક્ષ બીજા પક્ષને મિલકત કે કોઈ પણ પ્રકારની મૂલ્યવાન ચીજવસ્તુઓ આપે કે આપવાના હોય તો પણ તેને દહેજ ગણી શકાય. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આનો અર્થ એ થયો કે લગ્ન સમયે જ્યારે આપે છે તે તો ખરું, પણ લગ્ન સમયે આપવાના હોય અથવા તો તે પછી પણ જો આ આપવાની કબૂલાત કરી હોય તો પણ તેને દહેજ તરીકે ઓળખવામાં આવે છે. રમા મહેતાના અભ્યાસો પરથી એમ કહી શકાય અને તેઓ એમ જણાવે પણ છે કે બધી જ સ્ત્રીઓ એ દહેજ પ્રથા વિરુદ્ધના મતની હતી, પરંતુ મોટાભાગની જે મહિલાઓ છે તે વ્યક્તિગત કારણોસર દહેજ પ્રથા ત્યાગ કરવા તૈયાર ન હતી. દહેજ પ્રથાના મૂળ એ પરંપરાથી ચાલી આવતી એક લગ્ન વ્યવસ્થા, જ્ઞાતિ પ્રથા, લૈંગિક ભેદભાવ, સમાજમાં પ્રતિષ્ઠા મેળવવાના જુદા જુદા ખ્યાલો, મા બાપ કે વડીલ યોજિત લગ્ન પ્રથા, આ બધી જ બાબતોમાં રહેલા છે. માટે જો કેટલીક મહિલાઓ અથવા તો કેટલાક પુરુષો એ દહેજ પ્રથાનો વિરોધ કરતા પણ હોય, તેમ છતાં એ જ્ઞાતિ પ્રથા હોવાને લીધે, લગ્ન વ્યવસ્થાનો એક ભાગ હોવાને લીધે, પોતાની ઈચ્છા ના હોવા છતાં પણ દહેજ પ્રથાને કેટલીક પરંપરાના ભાગરૂપે અનુસરતા જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, દહેજ પ્રથાની અર્થ અને તેની વ્યાખ્યાને સમજ્યા બાદ હવે આપણે દહેજ પ્રથાના કારણોને સમજી લઈએ. દહેજ પ્રથાના આમ તો જુદા જુદા ઘણા કારણો છે, પણ એમાં મુખ્ય કારણો જોઈએ તો આંતરલગ્ન પ્રથા, કુલીનશાહી લગ્ન પ્રથા, યોજિત લગ્ન પ્રથા, જીવનસાથીની પસંદગીના ધોરણો, દીકરીના ભાવિની સુરક્ષાની ભાવના રાખવી, મિલકતમાં ભાગ આપ્યાનો સંતોષ, સામાજિક પ્રતિષ્ઠા મળતી હોવાની એક પ્રકારની માન્યતા, વર પક્ષે આર્થિક સ્થિતિ સુધારવાની અપેક્ષા, આ બધા જ મુખ્ય કારણો છે દહેજ પ્રથાના. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ કારણો તમે યાદ કરી લેશો, એ સત્રાંત પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. અને આ બધા જ કારણોને થોડું વિસ્તૃતથી સમજી લઈએ, જેમાં પહેલું છે આંતરલગ્ન પ્રથા. મોટા ભાગના સમાજમાં પોતાની જ જ્ઞાતિમાં અથવા તો પોતાની જ પેટા જ્ઞાતિમાં લગ્ન કરવા એવી માન્યતા હોય છે અને પરંપરા હોય છે, એક પ્રકારનો રિવાજ હોય છે. માટે જ તેના કારણે દહેજ પ્રથા ઉદ્ભવે છે. આ ઉપરાંત છે કુલીનશાહી લગ્ન પ્રથા, એટલે કે પોતાની જ્ઞાતિ, પોતાના કુળથી ઉચ્ચ કુળમાં પોતાની દીકરીના લગ્ન કરાવવાની ઈચ્છા રાખવી એ મોટે ભાગે પોતાના માતા પિતા, જે દીકરીના માતા પિતા હોય છે તેવી જ ઈચ્છા રાખતા હોય છે. માટે પોતાની દીકરીના લગ્ન એ ઉચ્ચ કુળમાં થાય તેવી ઈચ્છા રાખતા હોય છે અને માટે જો ઊંચું દહેજ આપવું પડે તો ઊંચું દહેજ આપીને, વધારે રોકડ રકમ કે મિલકત આપીને પણ કુલીનશાહી લગ્ન કરાવતા હોય છે. અને એના જ માટે આપણે કુલીનશાહી લગ્નને દહેજ પ્રથાનું મૂળ અથવા તો કારણ ગણાવી શકાય. આ ઉપરાંત છે યોજિત લગ્ન પ્રથા. વિદ્યાર્થી મિત્રો, આપણા ભારતીય સમાજમાં આજે પણ મા બાપ યોજિત અથવા તો વડીલ યોજિત લગ્ન પ્રથાને મહત્ત્વ આપવામાં આવે છે અને માટે જ વડીલોની ઈચ્છા, માતા પિતાનું માન અને સમાજમાં પ્રતિષ્ઠા જાળવવા માટે દહેજ પ્રથાને અનુસરવું પડતું હોય છે. આ ઉપરાંત છે જીવનસાથીની પસંદગીના ધોરણો. વિદ્યાર્થી મિત્રો, જીવનસાથીની પસંદગીમાં વ્યક્તિની વ્યક્તિગત લાયકાત, શૈક્ષણિક લાયકાત, આ ઉપરાંત સમાજમાં એ વ્યક્તિની અથવા તો એ કુટુંબની પ્રતિષ્ઠા છે કે નહીં, આ બધી જ બાબતો એ મુખ્ય હોય છે. અને માટે જ પોતાની દીકરીને યોગ્ય લાયકાતવાળો, યોગ્ય સુખી સંપન્ન અથવા તો પ્રતિષ્ઠિત ઘર પરિવાર સાસરા રૂપે મળતું હોય તો માતા પિતા એ પોતાની દીકરીને લગ્ન સમયે દહેજ આપવા માટે પણ તૈયાર થઈ જતા હોય છે. અને એના પછીનું એ જ કારણ છે કે પોતાની દીકરીના ભાવિની સુરક્ષાની ભાવના, પોતાની દીકરી એ સાસરે જઈ અને સુખી રહેશે, ખુશ રહેશે અને તેનું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે એવી સુરક્ષાની ભાવનાને લીધે પણ તેઓ દહેજ આપતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, મોટાભાગના આપણા ભારતીય સમાજમાં કુટુંબમાં દીકરીને મિલકતમાં ભાગ આપવામાં આવતો નથી અથવા તો એવી પણ માન્યતા પ્રવર્તે છે કે પોતાના દીકરાને જ કુળનો કુળદીપક ગણવામાં આવે છે, વારસદાર ગણવામાં આવે છે અને માટે જ પોતાની દીકરીને જ્યારે તેઓ કશું આપી શકતા નથી તો લગ્નના બહાને જ્યારે લગ્ન સમયે પોતાની દીકરીને મિલકતનો અમુક ભાગ, ભલે તે રોકડ રકમ સ્વરૂપે હોય અથવા તો કોઈ પણ પ્રકારની મિલકત સ્વરૂપે હોય, તો એ મિલકતમાં ભાગ આપ્યાનો સંતોષ એ દીકરીના માતા પિતા અનુભવતા હોય છે. માટે એને દહેજ પ્રથાનું એક પ્રકારનું કારણ આપણે ગણાવી શકાય છે. આ ઉપરાંત સામાજિક પ્રતિષ્ઠા મળતી હોવાની માન્યતા. વિદ્યાર્થી મિત્રો, સમાજમાં જ્યારે લગ્ન થતા હોય છે ત્યારે દીકરીના માતા પિતાએ સામેવાળા વર પક્ષને કેટલું રોકડ રકમ આપી, કેટલી મિલકત આપી અથવા તો કેવા પ્રકારનો વ્યવહાર કર્યો, તો તેના આધારે સામાજિક પ્રતિષ્ઠા રચાતી હોય છે અને સામાજિક પ્રતિષ્ઠા મળશે તેવી ઈચ્છા રાખીને પણ તેઓ દહેજ પ્રથા એ રાખતા હોય છે અને દહેજ આપતા જોવા મળે છે. આ ઉપરાંત વર પક્ષે આર્થિક સ્થિતિ સુધારવામાં અપેક્ષા.
વિદ્યાર્થી મિત્રો, જ્યારે લગ્ન સમયે દહેજ આપવામાં આવે છે, રોકડ રકમ આપવામાં આવે છે, તો વર પક્ષની આર્થિક સ્થિતિમાં ક્યાંક સુધારો થતો જોવા મળે છે અને એ સુધારો થાય તો તેવી અપેક્ષાના લીધે પણ દહેજ પ્રથા એ ચાલતી જ રહે છે અને તેને આપણે મુખ્ય કારણ તરીકે ગણાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, દહેજ પ્રથાના કારણો તો આપણે જાણી લીધા, પણ એ દહેજ પ્રથાના કારણે કેટલી બધી અસરો થતી જોવા મળે છે, તો તે દહેજ પ્રથાની આપણે મુખ્ય અસરોને તપાસી લઈએ. એમાં પહેલું છે કન્યા જન્મ બોજારૂપ. દહેજ પ્રથાના લીધે દીકરીઓના જન્મને બોજારૂપ માનવામાં આવે છે. જો દીકરી જન્મશે તો દીકરીના લગ્ન વખતે તેને દહેજ આપવું પડશે, પણ જો દીકરો જન્મશે તો દહેજ નહીં આપવું પડે, માટે કન્યા જન્મને બોજારૂપ માનવામાં આવે છે. આ ઉપરાંત કજોડા લગ્ન. દીકરી નાની ઉંમરની હોય તેમ છતાં પણ ખૂબ જ મોટી ઉંમરના યુવક સાથે અથવા તો કોઈ વિધુર પુરુષ સાથે પણ તેના લગ્ન કરાવી દેવામાં આવે છે, અથવા તો જે વ્યક્તિ ઓલરેડી પરિણીત છે તો તે પરિણીત યુવક સાથે પણ કેટલીક વખત લગ્ન કરાવી દેવામાં આવતા હોય છે. આ ઉપરાંત છે ફરજિયાત કુંવારાપણું. વિદ્યાર્થી મિત્રો, જે માતા પિતા પોતાની દીકરીના લગ્ન માટે જો દહેજ આપી શકવા સક્ષમ નથી હોતા તો તેઓ પોતાની દીકરીના લગ્ન નથી કરાવી શકતા અને માટે જ કેટલીક મહિલાઓ એ કુંવારી રહી જાય છે, તો તે પણ આપણે વિપરીત અસર તરીકે ગણાવી શકાય છે. આ ઉપરાંત છે દાંપત્ય જીવન ઉપર અસર. વિદ્યાર્થી મિત્રો, દહેજ પ્રથાને લીધે લગ્ન બાદ જ્યારે સાસરિયાઓ દ્વારા, પતિ દ્વારા, સાસુ સસરા અથવા તો નણંદ અથવા તો જેટલા પણ સાસરિયા પક્ષ છે તો તેમના દ્વારા એ દહેજની વારંવાર માંગણીઓ કરવામાં આવે છે અને એના જ કારણે પતિ પત્નીના અંગત દાંપત્ય જીવન ઉપર પણ ખૂબ જ વિપરીત અસર પડે છે અને કેટલીક વખત એ અણગમો પણ બને છે, મતભેદ મનભેદ ઊભા થાય છે અને ઘણી વખતે છૂટાછેડા સુધીની સમસ્યા પણ ઊભી થતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, વારંવાર દહેજ માંગવાને કારણે કેટલીક વખત હત્યા અને કેટલીક મહિલાઓ જે પરિણીત મહિલાઓ છે તેઓ આત્મહત્યા પણ કરી લેતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, દહેજ પ્રથાની વિપરીત અસરનું મુખ્ય પરિણામ એ પણ છે કે મહિલાઓની સ્થિતિ નિમ્ન તો છે જ, પણ વધુ ને વધુ ગૌણ બનતી જતી જોવા મળે છે. આ ઉપરાંત લગ્ન બહારના જાતીય સંબંધોમાં વધારો થાય છે, મહિલાઓના શિક્ષણ ઉપર પણ અસરો થતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, દહેજની આ વિપરીત અસરોને તમે યાદ કરી લેશો. હવે આપણે વાત કરીએ દહેજની સમસ્યા નિવારણના મુખ્ય ઉપાયો. મુખ્ય ઉપાયો બે છે. એક તો છે સમાજ સુધારકોના પ્રયાસો અને બીજું છે કાયદાકીય પ્રયાસો.
કાયદાકીય પ્રયાસોમાં દહેજ પ્રતિબંધક કાનૂન 1961, the Dowry Prohibition Amendment Act અને ત્યાર પછી છે 1983નો સુધારેલો ફોજદારી કાયદો. વિદ્યાર્થી મિત્રો, દહેજ પ્રથાની સમસ્યાને સમજ્યા બાદ હવે આપણે ઘરેલું હિંસાને સમજી લઈએ. ઘરેલું હિંસા એને આપણે કૌટુંબિક સમસ્યા તરીકે પણ ગણાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ઘરેલું હિંસાના જુદા જુદા ચાર પ્રકાર છે. એક તો છે શરીર સંબંધિત સમસ્યા હિંસા, જાતીય સંબંધિત હિંસા, ભાવનાત્મક સંબંધિત હિંસા અને નાણાં સંબંધિત હિંસા. શરીર સંબંધિત હિંસા એટલે કે તમાચો મારવો, શારીરિક માર મારવો અથવા તો કોઈ પણ પ્રકારના શારીરિક હિંસા કરવી. જાતીય સંબંધિત હિંસા એટલે કે કોઈ પણ મહિલાને પરિણીત પુરુષ દ્વારા વારંવાર સંભોગ કરવો અથવા તો જાતીય દુરાચાર કરવો, તો તેને જાતીય સંબંધિત હિંસા તરીકે ઓળખાવી શકાય. ભાવનાત્મક હિંસામાં જ્યારે મેણા ટોણા મારવા, વ્યક્તિની લાગણીને દુભાવવી, તો તેને ભાવનાત્મક હિંસા તરીકે ઓળખાવી શકાય. નાણાં સંબંધિત હિંસામાં જ્યારે મહિલાને નાણાકીય સુખ સુવિધાથી તેને વ્યથિત રાખવામાં આવે, દૂર રાખવામાં આવે, તેને આરોગ્ય સંબંધિત અથવા તો ખોરાક પૂરતું પોષણ આપવામાં ન આવે, તેને જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટે પણ રૂપિયા પૈસા આપવામાં ન આવે, તો તેને નાણાં સંબંધિત હિંસા તરીકે ઓળખાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, ઘરેલું હિંસાના અનેક કારણો છે, જેમાં કૌટુંબિક ઝઘડા, લગ્નેતર જાતીય સંબંધો, પુરુષ પ્રધાન સમાજ વ્યવસ્થા, મદ્યપાન, સ્ત્રીઓનું આર્થિક પરાવલંબન, દહેજ પ્રથા, વૈધવ્ય અવસ્થા, પતિનું અહમવાદી વલણ, મહિલાઓનો પોતાની જ જાત વિશેનો નિમ્ન ખ્યાલ, મહિલાઓની નિરક્ષરતા, આ બધા જ કારણો એ ઘરેલું હિંસા માટેના ગણાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, દહેજ પ્રથા અને ઘરેલું હિંસા એ આજની વર્તમાન સમસ્યાનો સળગતો પ્રશ્ન છે અને અનેક કાયદા કાનૂન હોવા છતાં આ એક દૂષણ સ્વરૂપે એ પ્રત્યેક સમાજમાં ઓછે વત્તે અંશે જોવા જ મળે છે. પણ આપણે બધાએ ભેગા થઈને આ સમસ્યાને દૂર કરી શકવા માટેના પ્રયત્નો કરવા એ જરૂરી બની રહે છે. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા વ્યાખ્યાનના મુખ્ય સ્વાધ્યાય માટેના પ્રશ્નોની અહીંયા યાદી આપેલી છે, જે તમે ચકાસી લેશો. આ ઉપરાંત આજના વ્યાખ્યાનના મુખ્ય ઉપયોગી પુસ્તકોની અહીંયા યાદી આપેલી છે, જે તમને વાંચન માટે વધુ પ્રેરશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।